પરિવારના આંગણે જગદંબા મહાકાળી મંદિરના પટાંગણમાં બેઠા છે. લગભગ વર્ષમાં એક બે પ્રોગ્રામ એવા આવી જાય કે હું અને મારો દીકરો હિતેન ગુજર ભેગા હોય, પણ આજે એનો મિત્ર હરદીપ અને એના પપ્પાના એના દાદા અને આ દેવળિયા જોડે અમારા જૂના સંબંધ, એટલે એના માન ખાતર દઈ અને એનો ફોન આવ્યો એટલે મેં કીધું હું મારો ચાલુ પ્રોગ્રામ મૂકીને આવ્યો છું. એટલે મહાકાળીના પટાગણની માલકો જોરદાર એક ચકાચક જય બોલાવો એટલે મને એમ થાય કે ગઢ પાવાની દેવી અહીંયા તો બેઠી છે, પણ બાપ કદાચ પાવાના ડુંગરે બેઠી હોય ને અહીંયા પણ એના કાન ચમકી જાય કે બાપ આજ દેવળિયાની અંદર મારી મહાકાળીનો Mandvo નખાણો. બોલે મહાકાળી માતા કી, આવેલી હવનાથની દેવીઓની. ચમન મામા, જય માતાજી.
મારી રામજીડા, એ મારી વેલજીડાની દેવી, મારી રામજીડા વેલજીડા, રામજીનો વેલજીડો એમ કહેવાય છે કે વાસણનો વેપાર કરે. એમ કરતા કરતા વનવગડો વેઠવા લાગ્યા. મધુરી મધુરી રાતનો બજાર ભાંગે, મધુરી રાતનો બજાર ભાંગે, મધુરી રાતનો એ મારા લાડવા સુમા દુઃખ બને. પણ હડકાઈની ભક્તિ કેવી! અને એને જે પહેલાના ભુવા ભક્તિ કરતા, પહેલાના ભુવા જે ભક્તિ કરતા એ માતા માટે માથા દઈ દે પણ કોઈને માતા ન દે. એ સમયમાં મારા રામજીડા કાંધા એ મારી એને કંડિયો રે, કાંધા કંડિયો રે જાય, કાંધની માથે કંડિયો રહી જાય. ક્યાંક રાત રોકાવાનું થાય તો હેઠા હુઓ તો બાપ સાચી માથે કંડિયો મૂકીને હુઓ. મારી દેવીને ક્યાંય મૂકવું નહીં, મારી હડકાઈને મેલું નહીં. અને જ્યાં હડકાઈને મેલું ત્યાં મારી હડકાઈના બેહાડા થઈ જાય બાપ. હું દેવી વગર ન થઈ જાઉં કે છે. જો કોઈના પણ ભાગલા મારી હડકાઈ બેઠી હોય, કોઈના બાપના દાએ મારી હડકાઈ ના હે બદન કર્યા હોય, ગુગળનો ગાંઠિયો કલનો પરસિયો આચોળીમાં હવન માંડ્યા હોય, એના બાપની દેવી ઊભી રે.
કદાચ હાથમાં જુવારના દાણા લીધા હોય, હાસો ખોટો ડોહ લીધો હોય, પણ મારી હડકઈ બોલે અને હડકઈ બોલે મારા લાડવા જો કદાચ તારું માંડેલું બીજું માંડવા દો, જો ભાગ્યા કદાચ ભોય પડવા દો તો બાપ મને હડકઈને ખોટ પડી જાય હો. જોજે મન પારકા ગામના સીમાડા લઈને મારી દેવી છે પેલેથી નહીં, મારી ધોળા સાયરની ઓઢનારી દેવી, મારી હડકઈ તને મનાવું, એ આવા નવરંગા માંડવા મારી દેવી તને બોલાવું ત્યાંથી મારા બાપની દેવી. જુનાગઢમાં ગુગળનો કાઠિયો તેલનો પરસિયો લઈ આચોળીમાં હવન માંડા હોય એના બાપની દેવી મારા લાડવા આવી ઊભી રહી જાય, જેના બાપની દેવી આવી ઊભી રહી જાય. જોજે એ મારી હડકઈ મને દગાવડી મને દગો કરતી નહીં, મારું પાહુજ મેલી પાછી નથી. મારી પારકા ગામના પાદર આવે, કોઈ લાગ્યા લાગ માંગે, કોઈ ભાગ્યા ભાગ માંગે, વતાય વતાય લાડવા તારી દેવી વતાય દેવી ઘણી ખૂન બને, પણ જેના કર્મમાં હડકાઈ બેઠી હોય, જેના બાપને તો હડકાઈનું ભજન કર્યું હોય.
વચ્ચે પાવન દેવી ઊભી રહી જશે.
જય હો મારી.
સત્ય હોય તો સત્ય હા પાડજો.
હા બરાબર.
નાચ ન
સાજ વગર ના, ખાલી સાજ વગર, સાજ વગર, સાજ વગર ટપોરો મારો.
ખૈણા પાત્ર હડકે બોલું લ્યા.
Dakla વગર, ખાલી નાક વગર નહીં, ખાલી પેટમાં ટપોરો મારો ને.
સાંભળો ભાઈ, સાંભળો.
મારી નમૂળિયા
બધું બંધ ખાલી તમને ખાલી માઇકમાં બોલો.
કશું નહીં મારવા. 5 મિનિટ
જય હો મારી, જય હો.
જાઓ.
ખમા પાવન દેવી ના રૂચી એટલે તારો પટિયાલું તકડી મૂક્યો. બોલ.
જય હો, જય હો, બસ મારી મારે એ જ જાણવું.
જય હો મારી, જય હો.
ખમા
બોલો દેવી બોલો.
વાહ મારી માં રામજી પરાગાની દેવી વાહ.
આ તો મોટી માતા
વસ્તી બધી કગરિયા લ્યા. આ તમે ડોશી નહીં છોડે.
તો એના કરે એના ભોગવવાના સમળી.
પાકો પાકો.
જય હો મારી, જય હો.
આ તો વચને ઊભી રહી. તારો ભટિયારમાં ગામો ગામ દાણા જોવરાવે ને તો આ ઉત્તર નહીં આપે.
જય હો મારી.
ખમે સંબંધ સંબંધની મારા મારી છે લ્યા. વસ્તીનું ભલું કરે એનું કામ છે. આ ત્રણ દિન છોકરું ભૂવો પટર થાપ્યો એને અરુચિ આવી છે લ્યા.
હા જાઓ મળી જાઓ.
જય હો મારી, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
અહીંયા જ કીધું ને કે આવતા એને આનો દુઃખ થયું.
સાંભળો તમે.
તો મારી હવે એમાં અમે શું ગુનો કર્યો મારી?
જાઓ.
ખમે એટલે આ હું આવવાના તો બે માંડવા કઈ નાખ્યા થાય.
હા,
હું હડકે બોલું છું.
જય હો મારી, જય હો, જય હો મારી.
જય હો.
થયા છે ને બે માંડવા, તો આ Mandvo પટિયારવાળો થઈ જાય તમને શું ફોકસ લ્યા?
થઈ જશે.
ખમે પણ
હો.
તું કહેતી તો મારી,
મારી દેવી જમતી હોય તો અમને કઈ ફૂકતું નથી.
આ તો પાવન દેવી થઈ જશે.
તું કહેતી હોય તો મારી અમને શું વાંધો?
બસ
બે પાટા પડી ગયા છે.
બધા
અડધા આમ ગયા, અડધા આમ ગયા.
હા જરા બરાબર.
જય હો મારી, જય.
જય હો દેવી, જય હો તારો.
એક વતનો ઉભો રહેજો. આ પાવન દેવી છે ને, ખાઈ પીવું નહીં ખૂટવા દે.
જય હો મારી, જય હો.
ત્યાં તો કુવા પર પછડી લે પાથરી છે,
પાછળ હા, કુવા પર પાછળ પાછળ.
અને એની પર તો ફૂલડા પાથરી દઉં ને રામદેવ દેવી.
જય હો મારી, જય હો.
તું ચાથી લાવ્યો છો, શું કર્યું છે એ હું હડકાઈ જાણું લ્યા.
જય હો મારી.
હે,
હા દેવી,
બેઠકમાં બોલી હતી ને કે એવી હવા ફેલાઈ ને કે તારા નહીં બોલાવતો હોય તને બોલાવશે. બોલી હતી સના નાની મોતી નાચ.
બોલી તો મારી, બોલી બોલી.
એટલે તારા રૂપિયા શું કરવા? આ બધા રૂપિયા બેઠા છે.
આ મારા રૂપિયા જ છે મારી. મારી વાડી લીલી રાખે ને મારી પાવાની દેવી.
બોલો દેવી બોલો.
અને એક દાણ વસ્તી પૈસા લાગવા પટિયારા હતો લ્યા.
અમારે તારથી મોટું કોઈ નહીં.
અમારે એ જોયું ના,
તમારી તાકાત આની તાકાત છે.
એમની તાકાત.
અમારી નહીં.
એની તાકાત, અમારી તાકાત. હવે તો મારી એને કાકર અમને નહીં.
શાંતિ રાખજો.
શું શાંતિ?
જો હું હડકાઈ કહું છું,
ખાલી મારે ચાલુ રાખો.
કાલ પીગળી ના જતા પાછા.
ના ના ના,
હું કોતળી બોલું છું.
હવે પાવાની દેવીને પૂછ્યા વગર પગ ન ભરવી.
નાની મોટી નાચ સાંભળો છો? નાચ છે એ ગંગાનો પ્રવાસ.
બરાબર.
નાચથી બોલાવી જ દેવી આવે.
આવે આવે,
જય હો.
ખબર તું ભાઈ એમ કહે ને કે તારો હુરદાન, તારો બાપો, તારો બાપો તો રાજીન રેડ છે, પણ એક તારો ભય ફટાર થઈ ગયેલો છે.
હા,
થઈ ગયો. હા,
થઈ ગયો.
જય હો દેવી.
પાકું પાકું.
જય હો મારી, જય હો, જય હો મારી,
જો પણ એને પાદરો ના કઈ નાખે તો કહેવાય હડકાઈ.
જય હો મારી. બસ બસ મારી, બસ મારી.
વિશ્વાસ રાખજો બીજું.
હવે આનું મારા આમાં મારા બાપાનું શું કરવું હવે?
શું કરવાનું?
હવે એમને ગાતા વાતા મઢમાં કંઈક લઈ જવા પડશે. એમનું ધર્મ જે ક્યાંય એમની ક્યાંય મારે સાંભળવું તો પડશે ને.
તમારે બહાર ચમ બેહાડ્યા?
આ તો અમારા કામ નતા થતા એટલે એમની બહાર બેહાડ્યા.
હે,
કામ નતા થતા એટલે બહાર બેહાડ્યા.
કામ કર્યા વગર સુધારને બિહાડ દેવાય? હવે તારું કામ થાય,
તારે ન લઈ જાય.
તારું નહીં તારા પંચનું બધાયનું થાય.
વાહ ભાઈ વાહ,
કે મારી વસ્તી સુખી થાય પછી મને શેરધાર આપજે, પછી તારા ઉદ્ધારને કાળકા જોડે બેહાડજે.
જય હો મારી, જય હો, જય હો, જય હો, જય હો.
તો હું હડકાઈ બોલું છું.
જય હો જય.
જાઓ મોટી માતાની જય.
જો રસ્તા રસ્તા હાલી તો કાંટા નહીં વાગે.
હા, કયો મારી
એક જ વતનની વાત છે આ પાવન દેવી અને મેલડીની
જે હોય મારી, હવે અમે તો.
કોનું ત્રણ કટકા કરી.
મારી એક પગે લાગીને તમને કહું છું કે બરોબર કે એવું કહે છે માણસો ભુવા કે આ ભુવા પાસે કંઈક મેલી વસ્તુ છે મારી.